શણકારા તાલુકાના હરિપરા ગામના ઈસમ સાથે પાણીવાળા બોલો છો કહી રોગ નંબરના બહાના હેઠળ ફોન કરી ધીમે ધીમે સંબંધ વિકસાવી હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના કેશમાં ફસાવી દેવાની ધાકધમકી આપી અપહરણ કરી મારા મારી કરી રૂપિયા પાંચ લાખ બળજબરીથી કઢાવી લેનાર ગેંગના મહિલા સહિતના ચાર આરોપીઓને પોલીસે પકડી પાડી તેમજ તપાસ દરમિયાન ઋત્વિક રાઠોડ તથા રણછોડભાઈ કરોત્રાનું નામ ખુલતા બંનેની શોધખોળ હાથ ધરવામાં આવી છે આ ઉપરાંત પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની કાયમ સૂચના રહે છે કે મોરબી જિલ્લામાં અંડીટેક મિલકત વિરુદ્ધના શરીર સંબંધી ગુનાઓને તાત્કાલિક ડીઠેક કરી અને આરોપીઓને જેલ હવાલે કરવા માટે પોલીસ મહેનત કરે આ કામે ટંકારાના ફરિયાદીએ તાલુકા હરિપર ગામમાં ઈસમને અડીઠેકમાં ફસાવીને બળાત્કારના કેસમાં ફસાઈ દેવાની ધાક ધમકી આપી અને અપહરણ કરી અને માર મારી અને રૂપિયા પાંચ લાખ બળજબરીથી કઢાવી લેવાની ફરિયાદ રજૂ કરેલી હતી જે ફરિયાદ લખીને તાત્કાલિક ગણતરીના કલાકોમાં પોલીસે આ ગેંગના ચાર આરોપીઓને પકડી પાડેલ છે જેમાં આરોપીઓમાં મુખ્ય આરોપી બેન છે દેવુબેન પૂજાબેન જેના સંપર્કમાં આ ફરિયાદી શ્રી આવતા તેમણે મિસ્કોલનો જવાબ આપેલો હતો અને મિસ્કોલના જવાબમાંથી તેમની સાથે સંબંધ વિકસતા તેમની સાથે એ ફરવા ગયા હતા ત્યારબાદ આ કામના અન્ય આરોપીઓ એક સ્વીપ કામમાં એક સંજય પટેલ હાર્દિક મકવાણા ઋત્વિક રાઠોડ અને મળીને બીજા કુલ પાંચ ઇસમો આવી ગયેલ અને ફરિયાદી શ્રેણીનું અપહરણ કરેલ અને અપહરણ કરી અને બળાત્કારમાં ફસાઈ દેવાની ધમકી આપીને પાંચ લાખ રૂપિયા માંગેલ જેમાંથી એક લાખ રૂપિયા જે તે વખતે આપી દીધેલ હતા અને ચાર લાખ રૂપિયા પાછળથી આપવામાં આવેલ હતા આ ફરિયાદની હકીકત મળતા આરોપીઓને તાત્કાલિક પોલીસે જબ્બે કરીને એમની પાસેથી સ્વિફ્ટ કાર અને પડાવેલા પાંચ લાખ રૂપિયા સહિત કુલ આઠ લાખ પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડેલ છે આ કામ પકડાયેલા આરોપીઓમાં સંજય વિખાભાઈ ડારા હાર્દિક કિશોરભાઈ મકવાણા દેવુબેન પૂજાબેન પૂજા દિવ્યા વાઇફ રમેશભાઈ જાધવ અને રમેશભાઈ કાળુભાઈ જાધવ નામના આરોપીઓ પકડાયેલ છે અને આ કામ અંગેની કામગીરી હમણાં હાલમાં ટંકારામાં નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ છાસિયા તથા પીએસઆઈ વાય એસ પરમાર એસ જીતેન્દ્રભાઈ ભાવેશ વર્મોરા અને એચસી જસપાલજી જાડેજા વગેરે કરેલી છે અને આમ તાત્કાલિક ગણતરીના કલાકોમાં આ ગુનાનો ઉકેલ લઈ આવે છે